સમગ્ર ભારતમાં ચૌદમી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણનો પર્વ મનાવવામાં આવે છે, જેને મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે ભરૂચના જંબુસર નગરમાં પતંગ અને દોરાનો મોટો જથ્થો જોવા મળી રહ્યો છે. તેવામાં જંબુસરની પતંગો Gujarat ભરમાં પ્રખ્યાત છે. મકરસંક્રાંતિ પર્વને અનુલક્ષી જંબુસર પતંગ બજારમાં રંગબેરંગી અવનવી ડિઝાઇનના પતંગો, મેટલ પેપર, જૂન, રોકેટ, ખંભાતી, મોટું પતલું, ગુલાબદાર પતંગોએ આકર્ષણ જમાવ્યું છે. આ સાથે જ ત્રિવેણી કાગળ, કલકત્તી કાગળ, અજંતા કાગળ ઉપરાંત રંગીન તેમજ સફેદ બટર પેપર અને વાંસની કામડી જેવા પતંગોનું વેચાણ કરી મરાઠા, ડબગર અને દેવીપૂજક સમાજના લોકો પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે.
મારા પપ્પાના પપ્પા આ પતંગનો ગૃહ ઉદ્યોગ છે, તે બનાવે છે અને બનાવે છે. અત્યારે હાલમાં પપ્પાએ બનાવે છે અને એમના જે અમે છોકરાઓ છે, અત્યારે અમે બી વ્યવસાય આ જ કરીએ છીએ અને કારીગર થ્રુ અમે આ પતંગ બનાવી સારા મેની નવી વેરાયટીમાં બનાવી અને વેચાણ કરીએ છીએ. અને અમારી પાસે સુરત, વડોદરા, નેત્રંગ, વાંગિયા, ઝઘડિયાથી બી ગ્રાહક આવે છે અને પતંગની ખરીદી અમારી પાસેથી કરે છે. અને અત્યારે આ વર્ષ બે હજાર ચોવીસમાં એમ છે, ત્રેવીસ ને ચોવીસમાં, કે જે પતંગનું જે મટીરિયલનો જે ભાવ છે, અત્યારે વરસાદ ને આર્થિક પરિસ્થિતિના અનુસંધાન ભાવ મટીરિયલનો વધેલ છે. એ છતાં ને કારીગરોને આપણે છતાં વેપારીઓને પતંગ મોંઘી પડે છે.
જો કે જંબુસર નગરમાં સુરત, ભરૂચ, વડોદરા અને અમદાવાદથી પતંગ રસિકો પતંગ ખરીદવા આવે છે, જ્યાં રૂપિયા દસથી લઈ પાંચસો સુધીના ભાવની પતંગ વીસ નંગ કોડી તથા રૂપિયા એકસો વીસથી લઈને બે હજાર સુધીની પતંગો સો નંગ પ્રમાણે ઉપલબ્ધ છે. પતંગો પર પીએમ મોદી, ચંદ્રયાન અને આ વર્ષે ચલો અયોધ્યા જેવી વિવિધ ડિઝાઇનોની પતંગોએ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે. કાગળના કસબીઓ પતંગ ઉદ્યોગ થકી વર્ષભરનો રોટલો રળી લેતા હોય છે, તો પતંગ રસિકો માટે તે આનંદ પ્રમોદ પીરસી જિંદગીમાં ખુશીઓનો ભંડાર ભરે છે.
બાપ દાદાનો આ ધંધો છે, પચાસ વર્ષની પેઢીનો આ ધંધો છે અને અવનવી જાતની પતંગો અમે બનાવીએ છીએ. અમારી ત્યાં બે રૂપિયાથી લઈને પચાસ રૂપિયાની પણ પતંગ મળી જાય છે અને અમારું ટોટલી હોલસેલ અને છૂટકનું બંને કામ છે. અને આ વખત કમાનના અને કાગળના ભાવ વધવાથી થોડી ઘરાકી પર અસર છે અને ઉપરથી આ આસમાન બી અમને હેરાન કરે છે, એટલે થોડીક તકલીફ છે, પણ ધંધો બી સારો છે. અવનવી વેરાયટીઓ બધી બન્યા કરે છે. રામ મંદિરની બી પતંગ બનેલી છે, મંગલયાનની બી પતંગો બનેલી છે. દર વર્ષે નવી નવી આઇટમો બનતી રહે છે અને વધારો થતો જાય છે. અને જેમાં ખંભાતી છે, અમારી જંબુસરની છે, વડોદરાની છે, નડિયાદની છે, બધી જાતની પતંગોની અમે વેરાયટીઓ રાખીએ છીએ અને સરસ સરસ પતંગો મળશે. તમારે જે જોઈએ બધી પતંગ હોલસેલ તથા છૂટકમાં મળી જશે.